જંબુસર શહેરના ગાયત્રીનગર સરદારનગર નગર એક નગર બે સંસ્કારનગર અને સાગરનગરના રહેવાસીઓના સહિયારા પ્રયાસોથી શ્રી કૃષ્ણ મંદિર ગાયત્રીનગર ખાતે આયોજિત જય અંબે નવરાત્રી મહોત્સવમાં પાંચમા દિવસે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સહયોગ સોસાયટીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા મહોત્સવમાં ભક્તિ અને થનગાભિયા માહોલમાં ગરબાની રમઝટ બોલાઈ હતી નવરાત્રીના પાંચમા નોરતે માતાજીની આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું આ પવિત્ર અવસરે ભાજપ તાલુકાના પ્રમુખ કુલદીપસિંહ યાદવે ઉપસ્થિત રહી માતાજીની આરતીનો લહાવો લઈ આશીર્વાદ મેળવ્યા હતા આ ઉપરાંત આયોજકો દ્વારા મહોત્સવના આયોજન અને પ્રચાર પ્રસારમાં સહયોગ આપવા બદલ તમામ મીડિયાના પત્રકારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું માતાજીની આરતી ઉતારવાનો વિશેષ લહાવો લીધો હતો આ રીતે મહાનુભાવો અને મીડિયાના પ્રતિનિધિઓની ઉપસ્થિતિએ મહોત્સવની શોભામાં વધારો કર્યો હતો ખેલૈયાઓનો ઉત્સાહ ચરમસીમાએ આરતી બાદ ખેલૈયાઓનો રાસ ગરબાની ધૂમ મચાવી હતી પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ યુવાનો મહિલાઓ અને બાળકો એ મન મૂકીને ગરબા મોજ માણી હતી આ પ્રસંગે વિવિધ ગરબાની સ્પર્ધાઓ પણ યોજાઈ હતી જેમાં વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તમામ નગરના રહેવાસીઓ સક્રિય રીતે ભાગ લઈને એકતા તથા ભક્તિભાવના દર્શન કરાવી રહ્યા છે આ મહોત્સવમાં જંબુસરની ધર્મ અને શક્તિના વારસાને જીવંત રાખવાનો અને સૌને એક તાંત્રે બાંધવાનો સુંદર પ્રયાસ બની રહ્યો છે રાહુલ મોરે જય માતાજી ગાયત્રીનગર સોસાયટી જય અંબે ગરબા સમિતિ દ્વારા આયોજિત એવી ગાયત્રીનગર સંસ્કારધામ સોસાયટી સાગરનગર સોસાયટી ઘનશ્યામનગર સોસાયટી સરદારનગર સોસાયટી આ સોસાયટીઓની સહભાગી દ્વારા આજે અહીંયા એક નવીનતાપૂર્વક અમે ગરબા સમિતિનું આયોજન કરવામાં આવેલ છે ગરબા સમિતિમાં આજના પાંચમા નોરતા નિમિત્તે સૌ ખેલૈયાઓ માટે શ્રી હર્ષદભાઈ જાદવ અરવિંદભાઈ ચૌહાણ તથા ધર્મેશભાઈ લીમચિયા દ્વારા દરેક બાળકો તથા વડીલો જે પણ ઘરમાં ખેલૈયાઓ રમશે એ બધા માટે અહીંયા ઇનામનું પ્રોત્સાહિત કરવામાં આવેલ છે તથા આ તમામ પાંચે પાંચ સોસાયટીના સભ્યો દ્વારા આજે આ સમિતિ રચના રચવામાં આવેલ છે એ તમામની સહભાગી દ્વારા અહીંયા સરસ એવું આયોજન સુસંબદ્ધ કરવામાં આવેલ છે સાથે સાથે કૃષ્ણનગર જે આપણે કૃષ્ણ મંદિર જે છે એ કૃષ્ણ મંદિરના પરિસરમાં દરરોજ જ આરતીનો સમય પ્રમાણે બધા જ સોસાયટીના સભ્યો આરતી માટેનો લાભ લઈ લે છે તદઉપરાંત દરેક ગરબાના ખેલૈયાઓ અહીંયા રમઝટ બોલાવે છે આજના પાંચમા નોરતે પણ ખૂબ જ સરસ એવી નોરતાની રમઝટ થાય એવી ગરબા સમિતિ દ્વારા તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ જય માતાજી જય અંબે